તો વિરામ બાદ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આગળના સમાચારો જોઈએ તો અમદાવાદના વાતાવરણમાં પલટો, પશ્ચિમ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. એસજી હાઈવે, થલતેજ, સોલા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો છે ઓચિંતા જ, અને વધુ એક વખત નવરાત્રીના તમામ આયોજકો, ગરબાના આયોજકો, ખેલૈયાઓની ચિંતા વધારી દીધી છે, કેમ કે પશ્ચિમ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પશ્ચિમના વિસ્તારો, એસજી હાઈવે, થલતેજ, સોલા વિસ્તારમાં ધોધમાર વરસાદ અત્યારે વરસી રહેલો હાલ જોવા મળી રહ્યો છે. અમદાવાદના વાતાવરણમાં ઓચિંતા પલટો આવતા રહીશો સહિત રાહદારીઓ, વાહન ચાલકો જે તમામ છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કેમ કે ભીંજાતા જવું પડી રહ્યું છે. અત્યારના સમયમાં સવારનો સમય ખાસ કરીને જ્યારે નોકરી કરતાઓ, જે નોકરી ધંધે જે લોકો જતા હોય તેમને પણ ભીંજાતા જવું પડે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.